રૂપાલાના નિવેદનથી kshtriya સમાજની નારાજગીનો મામલો વધુ ઉગ્ર બની રહ્યો છે, ત્યારે રાજ શેખાવતની ચીમકી બાદ પ્રદેશ ભાજપ કાર્યાલય કમલમમાં ચુસ્ત police bandobast ગોઠવવામાં આવ્યો. કમલમ police છાવણીમાં છે. આપને જણાવી દઈએ કે કરણી સેનાએ જોહરની ચીમકી આપી છે. પ્રદેશ ભાજપ કાર્યાલય ખાતે police ફોર્સમાં વધારો કરવામાં આવ્યો છે. ફાયર બ્રિગેડના વાહનો પણ તૈનાત કરવામાં આવેલા છે. આવો જોઈએ કમલમ પરથી અમારા સંવાદદાતા આનંદ બારોટનો રિપોર્ટ.
રૂપાલાએ કરેલ વિવાદિત ટિપ્પણીને લઈને રાજપૂત સમાજ દ્વારા રૂપાલાને હટાવવાની જે માંગ છે તે હવે દિન પ્રતિદિન ઉગ્ર બની રહી છે. ઠેર ઠેર રાજપૂત સમાજ દ્વારા રૂપાલા હટાવની માંગને લઈને વિરોધ થઈ રહ્યો છે. કરણી સેનાના જે અગ્રણી છે rajshekhavat દ્વારા પણ આજે કમલમનો ઘેરાવ કરવાની ચીમકી આપવામાં આવી છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો જે પ્રમાણે કે ગાંધીનગર ખાતે પ્રદેશ કાર્યાલય છે કમલમનું, ત્યાં આગળ જે રીતે રાજપૂત સમાજ દ્વારા વિરોધ કરવામાં આવવાનો છે, કમલમનો ઘેરાવો કરવામાં આવવાનો છે, તેને લઈને પોલીસનો ચાંપતો bandobast અહીં ગોઠવી દેવામાં આવ્યો છે. તમ કમલમ જે છે તે police છાવણીમાં ફેરવી દેવામાં આવ્યું છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને કોઈ અરાજકતા ન ફેલાય તેના માટે પોલીસનો ચાંપતો bandobast અહીં ગોઠવી દેવામાં આવ્યો છે. ગાંધીનગરના તમામ જે એન્ટ્રી પોઈન્ટ છે ત્યાં આગળ પણ પોલીસનો જે છે bandobast ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યારે ચોક્કસથી આગામી સમયમાં રૂપાલાને હટાવવામાં આવશે કે કેમ અને રાજપૂત સમાજ દ્વારા જે રીતે વિરોધનો વંટોળ હવે વિકરાળ બનતો ગયો છે તે શમશે કે કેમ, ઓછો થશે કે કેમ, તે તો આગામી સમય જ નક્કી કરશે. આનંદ બારોટ, V R live, Gandhinagar.